વુમન્સ ડે નિમિત્તે ખંડેલવાલ ગ્રુપ દ્વારા જયપુરની પ્રખ્યાત લેડીઝ આઇટમો અને બહેનોએ હાથે બનાવેલી કટલેરીની આઇટમો અને નાસ્તાની ઘણી બધી ખૂબ જ સ્વાદિષ્ટ અને ચોરાફરી પાપડ વગેરે આઇટમોનો એક્ઝિબિશન સેલ ભરવામાં આવ્યો,જેમાં લાયન્સ ક્લબ ઓફ મહેસાણા દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે ઘણા બધા લાયન્સ મિત્રો હાજર રહેલા અને જેમાં Lions president Sureshbhai Patel, public relation officer Nilaybhai Oza, Lions media convener Dimpalben Bhatt, past પ્રમુખ કનુભાઈ એસ પટેલ, મીનાક્ષીબેન, પાસ્ટ પ્રમુખ અમૃતભાઈ પટેલ અને હાલના સક્રિય મેમ્બર મહેતાભાઈ વગેરે મિત્રોએ હાજરી આપેલ અને સારું એવું એક્ઝિબિશનનું ઓપનિંગ કરવામાં આવ્યું અને લગભગ ઘણી બધી વસ્તુઓ બહેનોએ પોતાના હાથે બનાવી આ એક્ઝિબિશનમાં સારું વિતરણ થશે એવી અપેક્ષા રાખીએ છીએ. Reporter Kanaksinh Rajput, D T News Live twenty four, Mehsana.
Special મહિલા વુમેન્સ ડે નિમિત્તે આજે જયપુર ખંડેલવાલ ગ્રુપ એક્ઝિબિશન રાખેલું છે. તેમાં મહિલાઓ સશક્તિકરણનો જે લોગો છે ગવર્મેન્ટનો, એમાં સ્ત્રી પોતાના પગભર ઊભી થાય, પોતે સ- થોડાક એક્ટિવ થાય, પોતે પોતાનું કાર્ય ક- કરી અને પગભેર ઊભી થાય અને પોતાના પ- પરિવારનું ગુજરાન ચલાવી શકે અને સારી એવી વેરાયટી આપી સમાજને ઉન્નત ક- કામ આપી શકે એવી અભિલાષા સાથે આજનો આજનો કાર્યક્રમ આપણે ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ.